માલ સામાન એક જગ્યાએ બીજી બીજી જગ્યાએ સ્થળાંતર કરવા માટે જે ગધેડી હોય ને, એ ગધેડી છે એ વિયાતી નથી, બરાબર? જે આખો દિવસ હેરાન થયા, પણ કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે પહોંચી ગયા છે અહીંયા.
એમ મૂકી દે, મૂકી દે, ભીમા મૂકી દે.
હા, બસ ખેંચો હવે.
વાત છે પાછળના પગની, એમને એમ જ છે, બાકી અત્યારમાં એને. અને આપણા મિત્રો પણ આવી ગયા છે, જો લાકડી લઈને કેમ ઊભા છે, તે નાખી દીધી એમ ને લગામ. વારે વાહ, હવે લઈ લ્યો તો ગાડી અંદર કે બહાર જ ચડાવી દઈએ, કઈ રીતે ચડાવશું? શીતલ કમ્પ્લીટ અંદર લોડ થઈ ગઈ હતી, બધું કમ્પ્લીટ આ બધું બાંધી નાખ્યું છે અને બસ જવાની તૈયારી થઈ ગઈ છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે સેમ ડેમાં જ કરી છે, પણ અત્યારે થઈ ગઈ રાત. એનું કારણ છે કે અત્યારે ઇમરજન્સીમાં આપણે આપણા જે બકના વિભાગ છે ત્યાંથી અત્યારે ઢોરા બધા બહારે મૂક્યા છે અને એમાં એક સામાન માલ સામાન એક જગ્યાએ બીજી જગ્યાએ સ્થળાંતર કરવા માટે જે ગધેડી હોય ને, એ ગધેડી છે એ વિયાતી નથી, બરાબર? એટલા માટે આપણે અત્યારે ઇમરજન્સીમાં જો આ કોણ છે, પાલાભાઈ, ના સોરી વાલાભાઈ ને જુનેદભાઈ ને હિતેશભાઈ ને બધા પાંજરાપોરની જ એમ્બ્યુલન્સ લઈ અને જાય છે બાદરગઢ. અને હવે ત્યાં જઈને જોઈએ કે કઈ રીતે હશે, કારણ કે જુનેદભાઈ છે એક્સપિરિયન્સ છે એને આનો જે ગધેડીનો એનો, અને હું ને હિતેશભાઈ ને આ ભાઈ તો એમ એમ જ છે, એટલે એમ બધા થોડા નર્વસ થઈ ગયા હતા, પણ જુનેદભાઈ આવી ગયા એટલે આપણે થોડુંક આમ શું કહેવાય કે શું કહેવાય ને હિતેશ, થોડા હા હા કોન્ફિડન્સ આવી ગયો છે.
તો કોન્ફિડન્સ આવી.
હવે ત્યાં જાય અને જોઈએ કે કઈ રીતે છે બધું. તો આપણે રાપરથી નીકળ્યા લગભગ લગભગ અડધી પોણી કલાક જેવો સમય થયો છે અને જો આપણા માણસો મળી ગયા છે અને રસ્તો રસ્તો છે નહીં, ઓમ જ જંગલમાં ગાડી જાય છે એમ કે ને તો હાલે જો. અને એમાં જે આ આગળ જાય એની ગાડીમાં લાઇટ નહીં, આ તો બધા કેમ રહી છે ભગવાન જાણે. હે હો રામ ભરોસે હાલે હું તો એમને એમ જો એની તો લાઇટ બંધ કરતા હિતેશ.
રામ ભરોસે.
હાલો તો હવે ધીમે ધીમે પહોંચીએ ત્યાં અને ચેક કરીએ પછી ગધેડીને કે કેમ છે ગધેડીને. તો ફાઇનલી હવે આપણે પહોંચી ગયા હતા ગધેડી પાસે. ડાયાભાઈ કેમ છો, મજામાં? તમે તમે આજે આખો દિવસ હેરાન થયા, પણ કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે પહોંચી ગયા છે અહીંયા.
મજા મજા એમ. હમ.
અને જુનેદભાઈ ચેક કરે છે કેમ કેમ છે બચ્ચું, હમણાં વિયાઈ જાય છે, ઉપાધિ જેવું છે નહીં, બરાબર ને?
ના ના વાંધો નહીં, અહીંયા જાય ની ચાં કિંમત
વિયાઈ જાય વિયાઈ જાય એકદમ. બાકી અત્યારે અહીંયા આ વગડાની અંદર છે એટલે શાંત વાતાવરણ છે. આવું આવું અમે તો ક્યારેય જોયું નહીં. હો અહીંયા આવ્યા તો ટાઢો પવન આવ્યો અમને તો,
નથી જોયો ને.
ટાટક મળી દિલ.
ટાઢક મળી.
બેન્ડેજ ને ભાઈ, બેન્ડેજ
હો બેન્ડેજ બેન્ડેજ આપો.
ખેંચો હવે,
ખેંચો, આવી ગયો આવી ગયો આવી ગયો, ખેંચો.
ખેંચો. મેં કીધું બીજો ખેંચો ને બોલાવી લો યાર.
તો પૂછડું ખેંચાવે.
જા જરા જરા ભીમા, તું આમ ખેંચાવ તાણી.
હા, તું જા સીધા.
મૂકી દે મૂકી દે મૂકી દે ભીમા, મૂકી દે.
હા, બસ ખેંચો હવે.
હિતેશભાઈ
એમ લાગી.
હમ
જો આખું બાઈક તો એ કેટલું એ આમ ખેંચો, આમ સીતા.
તો મિત્રો ગધેડી છે આપણે જે બચ્ચું બહાર કાઢવા માટે જે મહેનત કરવી પડી તમે જોઈ. આપણે અહીંયા આઠ ને અઢારે અહીંયા પહોંચ્યા હતા, એક્ઝેક્ટ આઠ ને અઢારે, અને અત્યારે વાગ્યા છે દસ. દોઢ કલાક થઈ નહીં કે પોણા બે કલાક, પોણા બે કલાક જેવો સમય થયો ત્યારે માંડ છે એ ક્યાં ગયું આનું બચ્ચું, એ પણ ટકરા કરી કરીને નીકળ્યું છે. જો એક અહીંયા પડ્યું મોટું અને અડધું અહીંયા પડ્યું છે. ગધેડી એકદમ અત્યારે ઓકે છે, દવા ચાલુ છે એની. ડાયાભાઈ શું કહેશો, કાંઈ કાંઈ કહેશો?
હે
તકલીફ કેવી પડી આ
તકલીફ તો વાત ના કરો, તકલીફ પડી સાહેબ.
એમ ને?
ઓહો, તકલીફ નીકળી ગયો ની કિંમત અને કે તો તકલીફ આને બહુ હતી એમ.
હા, પણ હવે નીકળી ગયો એની કિંમત સમજ્યા ને? હમ હમ ઉપાધિ ઘણી હતી નહીં?
ઉપાધિ વાત ના કરો.
એ બર કર્યું બર કર્યું એટલે તમે એમ ન પૂછો વાત.
આ તો માણસ હોય, માણસ જ તો અત્યારે ક્યાં પગ્યા ગાંધીધામ નહીં, અમદાવાદ સેટ.
હે સાચી વાત, ગાંધીધામ પહોંચાડ્યા. સાચી વાત સાચી વાત. પણ થઈ ગયું ભગવાનની દયાથી કામ, અને અત્યારે દવાઈ થાય રહી અને હવે છે એ દવા એક એકવારની કરી નાખી એની કમ્પ્લેટ, પછી આપણે નીકળશું. બાકી અત્યારે બરાબર છે ગધેડી, બચ્ચું બરાબર ના રહ્યું, બચ્ચું મરી ગયું હતું અંદર જ એટલે.
મજા થઈ જાય એની કિંમત
હેલો,
હા હા હા
ગધે બચ્ચો તો ભલે મરી ગયો.
બાઈક આપણે બાઈક પાંજરાપોળમાં છે ને.
ભલે હાલો થોડી વાર હવે આ દવાનું કામ છે એ ઓકે કરીને પછી આપણે રવાના થાશું. તો ગધેડીને આપણે ટ્રીટમેન્ટ કરીને આવી ગયા હવે ચાય પીવા માટે. ઘોઘાભાઈ કેમ છો?
આવો સાહેબ, મજા મજા સાહેબ, ચાય પીઓ સાહેબ.
જો આવો ખુલ્લો બગડો છે, દેખાતું જ નહીં કાંઈ.
હેરાન બહુ થયા સાહેબ તમે આજ.
ના ના અમારે તો આ બધું હેરાન છે વાલો.
ના ના, બહુ તકલીફ માફ કરજો, બીજું તકલીફ માફ
રોજનું થઈ ગયું.
ના કાકા, એવું કઈ
કરજો સાહેબ,
હા
ન હોય.
તમને હેરાન કર્યા.
આને બીજાની જાન બચવી જોઈએ બસ.
અરે યાર, ઘરની જ વાત છે.
આપણી ચાય ન બનાવતો, મતલબ ન ભરતા, આપણે નહીં પીતા.
ના ના, પીવી પડે સાહેબ.
એ ના ના એ ઘડીક તાપી લઈએ તમારા ભઠ્ઠે.
ના ના, ના, થોડીક તો પીવી પડે સાહેબ, તો દૂધ પીઓ.
હા, દૂધ હાલ દો તો
ના ના નહીં પી ભાઈ.
દેશી ગાયનું.
તો ઘડીનું દૂધ હાલી ગયો અત્યારે.
હે
ગધેડીનું દૂધ લાવો અત્યારે. પાણી લાવો પાલા.
તો હાલો ચાય પાણી પી લીધા અને ખાવાનું બાકી હતું તો તો પણ એની શું કહીશ હું આગ્રહ એવો હતો ને એટલે વાલે ને બધા હારામાં હારો મેળ કરે ને હવે પહોંચે વહેલા રાપર.
ચાય પાઈ દી.
તો રાત્રે આપણે છે ગધેડીને વિવરાવીને ઘરે પહોંચ્યા ત્યાં વાગ્યા હતા અગિયાર કાં સાડા અગિયાર. પછી તો વિડીયો એડિટ કર્યો ને ત્યાં એક વાગી ગયો હતો ભગત રાતનો.
ના હોય.
હોય કાલે તો જોયા જેવી થઈ અહીંયા.
હે
તમે કેમ ના આવ્યા?
હા, હું ના થોડો ટાઈમ ન મળ્યો મને.
ઓહો, તમારે હવે કામ બોર આવે ને, સાચી વાત.
કામ ઘણા.
બાકી અત્યારે પહોંચી ગયા છે ફરીથી આપણે બીજા દિવસે પાંજરાપુર, બરાબર. અને પાંજરાપુર આજે આપણે એ ખબર જાણી લીધું જે આપણે કાલે ઓળખી આવી હતી, ઊભી કરી હતી અને દવા બધી કરી હતી, એનું નામ છે રોજી. એના માલિક પાસે આપણે બધી વાતચીત કરી લીધી છે અને રોજી છે એ કાલે જે પોઝિશનમાં હતી એ પોઝિશનમાં જ અત્યારે છે. આમ ઘણો કાંઈ ફરક નથી. અત્યારે વરી પાછી એને ઘોડીથી ઊભી કરી છે, રાતના બેસાડી દીધી નીચે. અત્યારે જો વાત છે પાછળના પગની, એમને એમ જ છે. બાકી અત્યારમાં એને ટ્રીટમેન્ટ આપી દીધી છે અને એના સિવાય એક એક્સિડન્ટવાળો કેસ આવ્યો હતો તો એ કામ કરી નાખ્યું ઓકે. અને હવે અત્યારથી છે આપણે લંપી સ્કિન ડિસીઝનું વેક્સિન કરવાનું છે ચાલુ, જે ગૌશાળાના વાસુડામાં થઈ ગયું ને અત્યારે કરવાનું છે લુલા લંગડા, પછી નનકા વાસુડા અને હા અને ડીપોવાર વાળો, આ ત્રણ વાળા અત્યારે કમ્પ્લીટ કરવાના છે.
ભાઈ આવી જૂના જૂના પાસ ભાઈ આવી ગયા.
અને આ સેટ છે છ મહિના પછી વળી આપણા ભેગા આવ્યા છે. આજે આમ જૂની ફિલિંગ આવે છે મને, કેમ હા હો, મજા મજા.
કેમ સાહેબ, મજામાં ને?
એક એક હું અને સવો હોય, સવો છે, સવા ભગત, સોરી સોરી સોરી, સવા ભગત છે. આવી રીતે ટ્રે અને રાંઢું લઈને ફરતા હોય મારી પાછળ અને હું પકડતો આવું ને પાટા વારતો આવું. આવું છ મહિના પહેલાં આવું આવું સીન હતું અને વળી આજે ક્રિએટ થયું છે.
ઓકે, વળી મળ્યું.
એ બધું તમે અંદર રાખ્યા હોય ને પછી આપણે વેક્સિન ચાલુ કરીએ. તો આપણે સવારે આઈસીયુ વોર્ડમાં જે ડ્રેસિંગનું કામ ને જે પાવડર નાખવાનું કામ કરી ઓકે ને પછી ગયા હતા આપણે જે નાનકા નાનકા વાસુડા આપણે અને પાડુડા અલગ તારવેલા છે એમાં વેક્સિનનું કામ ઓકે કર્યું. પછી લુલા લંગડાના વાડામાં અત્યારે ઓકે કરીને આવ્યા. બોલો ફોટોગ્રાફર, ક્યાં ફોટા બતાવો તો કેવા પાડ્યા ફોટા? તમને તો આવડશે નહીં ને પાછું. હા જો આપણે વેક્સિન કર્યું એના બધા ફોટા છે આમાં. હવે આપણે મૂકી દઈશું હમણાં. ઓહો વાહ રે વાહ, આવી રીતે જો વેક્સિન બધું થતું હોય કયો. ફોટોગ્રાફર આ હતા, નંબર લઈ જાજો ભાઈ કાલ.
હે ભલે ભલે, ભૂકા કાઢી નાખે.
હવે ભૂકા કાઢ્યા ભલે. હાલો, બાકી તો હવે અત્યારનું કામ બધું થઈ ગયું ઓકે બપોર સુધીનું. હવે જાશું આપણે આપણી ગૌશાળા અને ગૌશાળા જે હશે એ જોશું, ઘોડી લેવા આજે આવવાના છે કે નહીં એ જોશું અને પ્રેમવતીને ક્યારે ભરવા જવાનું છે એ આપણે વાત કરશું. તો આપણે પાંજરાપોરથી આવી ગયા હતા આપણી ગૌશાળા અને શીતલને ચેક કરો. શીતલને આપણે કાલે આમ વાત કરી ને કે આપણા મિત્રને હલાવવા માટે આપી છે, તો બે ત્રણ મિત્રોની કોમેન્ટ આવી. એક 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 ભાઈ તો છે એવું કીધું કે હલાવવા માટે મતલબ કે ઘોડી ચલાવવા માટેની ઘણી બધી કોમેન્ટ આવી ને એટલા માટે તમે આપી દીધી કંટાળીને. તો એવું નથી ભાઈ. હવે એ એ જે મિત્ર છે ને આપણો, એને શોખ ઘણો બધો છે, આપણો સબસ્ક્રાઈબર છે એને, તો એ ભાઈ કંઈક વાત કરતો હશે તો આપણે તો આમ પણ એને હલાવતા નથી. અને ઘોડીને એવી વસ્તુ છે કે એને તમે ઘણી હલાવો તેમ એ સુખી થાય, મતલબ એ કે એને મજા આવે એમ. પણ આપણે અહીંયા હલાવવા પહોંચતા નહીં એટલા માટે એને આપણે કીધું હતું કે ભાઈ તમે હલાવવા માટે લઈ જાઓ ને જ્યારે તમે થાકી જાઓ ત્યારે ફરી મૂકી જાજો, એટલે એમ આપણે આપવી છે. અને એમાં એ ભાઈ હજી લેવા નથી આવ્યા, એટલે હવે જોઈએ છે લેવા આવે છે કે નહીં, બરાબર એ આગળ આગળ આપણે જોશું. એટલે આમ તો હાવ તો આપણે આપી નહીં દેવી, એટલે એ ચિંતા તમે ના કરો હંચોડી. બાકી હવે મધુ છે એ સેજ ખાલી ટેકામાં જો આમ ખાલી આપણે રાંધવું ને જે નાખતા ને હું તમને બતાવીશ કે કઈ રીતે આપણે ઊભી કરીએ. બાકી મધુને ઘણી બધી રિકવરી છે. માખીને બેસે છે તો એ સ્પ્રે હમણાં લગાવી દે. બાકી આની અંદર બધા ઢીંગલામાં આપણા છે. અને જે નવી ગાય આવી એને તો બચારીને અહીંયા હક જ નહીં થતું, એ અહીંયા સામે જ ઊભી રહી એના વાસણાની વાટે. બાકી અંદર એકવારનો રાઉન્ડમાં લે, પાણી બાણી ભરવાનું હોય તો ભરી લઈએ. બધું તમને હું બતાવી દઉં. કેમ તને મજા નહીં આવતી? હે પાણી જો હાવ ખલાસ થઈ ગયું છે તો મોટર ચાલુ કરીને ભરી નાખીએ. અને બાકી આ બધા જો એમને એમ ફરે છે ને હરે ફરે ને બધા મજા મજા કરે. તો બાકી તો કાંઈ આપણી ગૌશાળા નવું કામ છે નહીં અને પ્રેમવતીની વાત તો કાંઈ થઈ નહીં. હર્ષદ એ અત્યારે છે નહીં, હર્ષદ થોડોક બીમાર પડી ગયો સવારનો, તાવ જેવું આવી ગયું છે એટલે એ અત્યારે અહીંયા હાજર છે નહીં. એટલે આજે તો હવે કદાચ ભરવા જવાની થાય કે કાંઈ નક્કી જેવું નથી, અને જો થશે તો આગળ આપણે જોશું. બાકી તો ગૌશાળાએ બીજું કાંઈ જ નવું કામ છે નહીં. જે રાઉન્ડ મારવાનો હતો, બેઝિક રાઉન્ડ બેસિક રાઉન્ડ મારવાનો હતો એ મારી લીધો છે આપણે. અને હવે જઈશું આપણે ઘરે. તો આપણે બપોરે અહીંયા આપણી ગૌશાળાએ હતા ને હર્ષદભાઈ કે કોઈ તો હતું ને, આપણે એમ જ રાઉન્ડ મારીને ગયા હતા પાંજરાપોર. અત્યારે આવ્યા છે વળી આપણે આપણી ગૌશાળાએ, બરાબર. અને આપણા મિત્રો પણ આવી ગયા છે. જો લાકડી લઈને કેમ ઊભા છે? હે કેમ છો, મજામાં?
બપોરે તો મને મેં જેમ વાત કરી કે જે આજે આવ્યા નથી, કારણ કે કાલે છે ને બે ત્રણ મિત્રો એમ કોમેન્ટ કરી કે તમે આપો નહીં રાખો ને એમ કહેતા હતા. મેં કીધું એ તો ભાઈને શોખ છે એટલે ભલે લઈ જતા ઘોડી, બરાબર ને, વળી પાછા દઈ જશે. એટલે અત્યારે લેવા આવ્યા છે તો ગાડીને બધું લઈને જ આવ્યા છે, એટલે હવે તો અત્યારે લઈ જ જવાના નહીં કે રાખી જવાના?
હા, અત્યારે લઈ, ના અત્યારે લઈ જશે.
હા હા, હર્ષદભાઈ અહીંયા ઉપર. હર્ષદભાઈ કેમ છે હવે તમને?
બરોબર છે.
તાવ આવી ગયો તો નહીં સવારે?
હા હા હા, બીમાર થઈ ગયા હતા હશે.
હવે હર્ષ હવે સવારે બીમાર થઈ ગયા. હાલો તો હવે આપણે જય શીતલ પાસે, એકવારની શીતલને જોઈએ, પછી ગાડી લે અંદર ને અંદર પછી લોડ કરીએ એને અંદર. જો સામે ઊભી છે. આ લગામ બહુ તમે નાખી લાગે ને અત્યારે લગામ? હમ હમ અમે તો લગભગ લગભગ ઓછામાં ઓછા દસ મહિના થઈ ગયા છે કે એને હલાવી ન હોય, લગામ ન નાખી હોય. હોવ, તે નાખી દીધી એમ ને લગામ?
હા,
વારે વાહ. હવે લઈ લ્યો તો ગાડી અંદર કે બહાર જ ચડાવી દઈએ, કઈ રીતે ચડાવશું?
તમને ખબર કે ક્યાંથી ચડશે, એ આગળ ચડશે,
અમ અમને તો બહુ અનુભવ નહીં ભાઈ આનો.
એમને ઉતરો બુતરો તારી ઉતરો બુતરો નહીં.
હે એ રે બારે છે એવું કેડે.
હા તો ચડી
ઉકળામાં ચડી જશે.
હાલો તો ઘોડીને લઈ લઈએ બારે, ગાડી પણ બારે જ છે, તો વ્યવસ્થિત ધ્યાન રાખીને આપણે એકવારની ઘોડીને ચડાવી દઈએ અને ચડાવશું ત્યારે પણ તમને બતાવશું, પણ એકવાર બધું વ્યવસ્થિત કરી લઈએ ને પછી જ વાત કરીએ. તો અત્યારે આપણે ઘોડી લઈને બહાર જતા હતા ને તો ભાઈ કે હું એમને એમ ચડી જાઉં, તમે ચડી જાઓ? તો મેં કીધું હું એ ચડી જાઉં છું, પણ હવે અત્યારે વારે વાહ હવે ચડી ગયો. <laughs> કેમ પણ ખેલાડી માણસ હે ને, તમે થોડાક દિવસ ત્યાં લઈ જાઓ બરાબર, વરી ચડવું હે? હે વારે વાહ, જોજો જોજો, અત્યારે થોડી વાર તોફાન કરશે, કેમ કે આપણે ઘણા ટાઈમથી હલાવી નહીં ને.
હે
હમ ના ના યાર, ખેલાડી માણસ હેલા તું તો.
વાત પડી હે
આ ઓલું ના ના વાંધો નહીં, રાંઢું છોડી નાખે એટલે કે તમે બાંધી રાખવું હે, કાંઈ કાંઈ વાંધો નહીં.
તો માં ત્યાં
અને તું લઈ જાય અહીંથી અને પછી દસ પંદર દિવસ ટ્રેનિંગ આપે ને બરાબર, પાછી હતી ત્યાં ત્યાં ટ્રેક ઉપર લઈ આવ અને પછી અમે આવશું અને હલાવશું ત્યાં, અમે થોડાક બરાબર થઈ જાય.
હું
હજી થોડું થોડું દુખે છે અમને પગ ને હાથ ને બધું. <laughs>
હા તો
ગાડી જો બારે છે એ વ્યવસ્થિત જગ્યાએ આપણે રાખીએ, કારણ કે ચડાવવાનો આપણે કોઈ અનુભવ નથી. આ ભાઈને એકને છે તો જોઈએ છે કે કઈ રીતે ચડાવે. આપણે હવે સહેલાઈથી જ ચડાવી છે, કોઈ ઉતાવળ નહીં કરવી કે કોઈ બેદરકારી નહીં કરવી. વ્યવસ્થિત ગાડી પહેલાં છે એ આમ રખાવીએ અને વ્યવસ્થિત બધું કરી અને પછી જ ચડાવીએ ઉપર. તો શીતલ તો અંદર આવી ગઈ છે. ના એ ઓછું લફે તો છતાં નાખી દો ને, વાંધો નહીં.
આમે લઈ ગયા હતા, આમાં આમ ઘોડી બંધ લઈ ગયા હતા અહીંયા બધું, આમ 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 લઈ ગયા હતા એ
હા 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 તો આમાં આમાં કાંઈ ના હોય, અંદર જો પહોંચી ગઈ.
ગાયના ભેના ભને ટક્યા.
ના ના, એવું કાંઈ આમ ઓછું આ કાંઈ ના હોય, આ તો હેવાય હોય.
આ આના લપટે
હવે હવે બસ રહેવા દે, રહેવા દે ભાઈ, પણ રહેવા દે, રહેવા દે, રહેવા દે.
આ તો ગમે એમ કરીને તમારે ઘોડી એક જ પગમાં આવી, એક પગ પગ ઊભી આવે.
હા હાલ છે. અંદર પહોંચી ગઈ છે જો, યલો યલો થઈ ગઈ નહીં અંદર આવીને. હે
આમ તમે પાછી આમ બીવડાવો ને તો સીધા જઈ જાય.
હા, એ સાચી વાત. લગામ રહેવા દેવી, કાઢ નાખી?
ના ના.
એ બાબા બાબા ટેકાઈ નાખો
લગામ બાંધી નાખ હર્ષદ.
હા.
તો ટેકાઈ નાખો.
શીતલ કમ્પ્લીટ અંદર લોડ થઈ ગઈ હતી, બધું કમ્પ્લીટ આ બધું બાંધી નાખ્યું છે અને બસ જવાની તૈયારી થઈ ગઈ છે.
નેવું નવ્વાણું બત્રીસ
ગાડી ચાલુ થઈ ગઈ છે. ભલે તો આવજો, અમે દસ પંદર દિવસ પછી આવશું.
ભલે આજ ને આવજો પછી અમે ભલે.
દસ પંદર દિવસ પછી. ઘડીક તો એને તકલીફ પડશે, કારણ કે લગભગ ક્યારેય મેં હું જ્યારથી એને ઓળખું ત્યારની તો કોઈ દી ગાડીમાં બેઠી નહીં. જરાક જોતા રહેજો, બરાબર ને?
વાંધો નહીં.
પાછળ નજર નાખતા રહેજો ને ધીમે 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 પહોંચી જાઓ હો.
જય માતાજી.
પહોંચીને જય માતાજી, પહોંચીને ફોન કરી દેજો હર્ષદભાઈને.
એ.
ભલે હાલો તો શીતલભાઈ હવે ટૂંક સમય માટે ગયા છે ટ્રેનિંગમાં ની ભાઈ હવે શોખ ઘણો છે ને, એટલે એ કે જોગણ દઈશ ને આમ કરીશ ને તેમ કરીશ ને ઘોડીનું આમ કરાય ને કાંઈક. મેં શું કીધું ખબર? મેં કીધું વ્યવસ્થિત બાંધજો. ગઈ ને ગઈ હો જાઓ. મેં કાલે એને શું કીધું, એ પાણી પવા એને છોડી હવારના, તો મેં એને કીધું એ ભાઈને છોકરો હતો ને નનકો, એને મેં કીધું જોજો વ્યવસ્થિત બાંધજે, છૂટી ના જાય. તો મને કે સાહેબ એમ ન કહેવાય, <laughs> પાપ લાગે. મેં કીધું એ અમને ખબર નહીં પાછી કે છૂટી ના જાય એવું ના કહેવાય, આપણે તો શું કોઈ એક્સપિરિયન્સ છે નહીં, પણ એમ જ હવે એ મિત્રને છે શોખ ઘણો બધો છે તો લઈ જવા દીધી, બરાબર ને? આમ પણ આપણે તો અહીંયા કોઈ હલાવ હલાવતા છે નહીં, એટલા માટે હવે બે ત્રણ દિવસ નહીં પણ દસેક દિવસ પછી, દસ પંદર દિવસ પછી આપણે ત્યાં જાશું, જોશું કેમ કેમ છે, બરાબર? એવું હશે તો હલાવશું ને બધું તમને ત્યાં જ હું બતાવીશ. અહીંયા તો હવે શક્ય ન રહ્યું રાપરની અંદર, બરાબર? બાકી બીજું કંઈ કામ બાકી કે બધું ઓકે રિપોર્ટ? એમ ને? ઓને મધુને ઊભી કરી કે ઊભી જતી એમ ને? મધુ બાકી હવે જો આમ ઊભી થઈ જાય છે એટલે મજા આવે ગયો, ઊભી કરવી પડતી નથી. અને બાકી બીજું કંઈ કામ છે નહીં હવે ગૌશાળાએ બધું કામ થઈ ગયું છે, ગાયોને દોય ઓકે થઈ ગઈ. પાછળના વાડામાં છે નીણ નાખી દીધી ને બધી ગાયો પાછળ છે, જે દૂધણી ગાયો છે એને વાછુડા બધા આની અંદર છે. અને હવે બીજું કાંઈ કામ છે નહીં. ઘોડી એક ગઈ તો ઘોડી માટે સ્પેશિયલ અત્યારે આપણે આવ્યા હતા, નહીંતર તો કંઈ બીજું કામ હતું નહીં. તમને એ બતાવી દીધું ને. બપોરે તો મને એમ હતું કે કદાચ લેવા નથી આવ્યા એટલે આજે તો નહીં લેવા આવે, પણ લઈ તો ગયા. અને મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે આગળ આપણે જોવા જઈશું ને આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.